હાલ એ Kirti, તારું સાચું રૂપ બતાય, સાચું. જોઈ લીધું અમે બધે તારું સાચું રૂપ. અને Kirti, તું દારૂ પીધા પછી કેમ કરે કરતો?
કે ઓકાત હોય ને એટલા પગ ફેલાવાય.
વાત હાચી છે અમારે Kirti પટેલની. ઓકાત હોય ને એટલા જ પગ ફેલાવાય. એટલે જ તાર Kirti પટેલને એના બીએફે જે અલ્ટો આપીને અલ્ટોમાં જ બેઠી બેઠી વિડીયા બનાવે. કોઈ દી BMW માં જોઈ, સ્વિફ્ટમાં જોઈ, ફોર્ચ્યુનરમાં જોઈ, સ્કોર્પિયોમાં જોઈ? ના જ હોય ને, કેમ કે એની ઓકાત નથી. પાછું જે અલ્ટોમાં વિડીયો બનાવે છે ને Kirti, Alto બી એના બીએફે એને દાન કર્યું છે. Kirti, તને શું કર્યું છે તારા બીએફે?
દાન કર્યું, દાન કર્યું. તમે મોરે મોરો દેવાની વાત કરતા હોય ને, હે માતાજીએ તને જ મોરે મોરો દઈ દીધો.
રહી જતું તું, તું દેવાયત ખવડનો વિરોધ કરવા મળી. અલી, દેવાયત ખવડના તોલે તારા જેવા આવે જ નહીં, તારા જેવા દાદાઓ જોવે જ નહીં એના તોલે. એ મર્દ માણસ હશે ને મર્દાનગીની જ વાતો કરે છે, એનો વિરોધ થાય નહીં, સમજી? અને બીજી વાત, જો દાગીના હોય ને તો બેંકમાં મૂકવાય જઈ, બટ Kirti, તારા જેવા નાગીના હોય ને એ ક્યાં મૂકવા? હાલ નકળ. ને એમ કે તું કુંવારી રખડે છે એટલે તારા હગાની વાત મારા પાડાથી કરીને એટલે ઈએ રીશે બળી ગયો છો, હુઈ ગયો હુઈ. ભમરાળી, તારા તો મારો પાડો તારા જ પરણે એમ નથી. હેટ.